જય કૃષ્ણ દર્શક મિત્રો, કૃષિ ગોવિધ્યા ચેનલમાં હું G.J. રંગપરા આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે આવ્યા છીએ ગાંધારી આશ્રમ ગૌશાળામાં અને તે ગૌશાળામાં આપણે વિગતવાર આ આ ગૌશાળામાં એમની જે કાર્ય પદ્ધતિ છે તેમની વિશે વિગતવાર આપને આ વિડીયોમાં વાત કરવાના છે. તો આપણે ચાલો મળીએ આપણે અહીંના જે ગૌ પ્રેમી છે અને જે અહીંના ટ્રસ્ટી છે, જે ચલાવી રહ્યા છે આ ગૌશાળા, તેમને મળીએ અને તેમની પાસેથી વિગતવાર આજના વિડીયોમાં ચર્ચા કરીએ. ભાઈ, તમારે ગાય વિશે શું કેવું છે, તમારે અમે દર્શક મિત્રોને જણાવો.
જય ગૌ માતા, જય ગોપાલ. ટૂંક સમયમાં ઉત્તરાયણ પર્વ આવી રહ્યું છે, એ વિશે દાન પુણ્યનું મહત્વ વધારે છે. એટલે ગૌ ગૌ માતાને ખવડાવવા માટે લોકો તે દિવસે ધસારો થાય. એટલે પહેલાંના સમયમાં આ બરાબર હતું, કારણ કે ગાયો વધારે હતી અને માણસોની સંખ્યા ઓછી હતી અને બધી ગાયો ગૌચરની અંદર વિચરતી હતી, એટલે જે કાંઈ થોડા જાજુ ખાય એને કોઈ પ્રોબ્લેમ ન થતો. પણ અત્યારે નિરાધાર ગૌશાળાની સંખ્યા વધી ગઈ છે. જે ગાયો દૂધ દેવાનું બંધ કરે પછી જે ગૌશાળામાં આશરો લઈ જાય અને એક જગ્યાએ સ્થિર છે ગાયું અને માણસો વધારે અને ગાયું ઓછી, એ એ જ ટાઈમે બધા એક જ ટાઈમે ઘૂઘરી, દાણ, ખાણ જે બધું ખવડાવવા આવે એ ઓવર થઈ જાય છે અને એને હિસાબે વળતે દિવસે ગાયોને આફરા ચડી જાય છે, બીમાર પડે છે અને સ્વધામ સીધાવે છે. એટલે નમ્ર નિવેદન છે કે તમે ખાલી સંકલ્પ કરો આ દિવસે દાનનો અને પછી ત્રણસો પાસઠ દિવસ ગાયોને ભૂખ લાગે છે તો ત્રણસો પાસઠ દિવસ એને પૂરો ચારો મળી રહે એવી વ્યવસ્થા કરે, એવી હું બધા શ્રોતાઓ, ભક્તજનોને વિનંતી કરું છું. જય ગૌ માતા, જય ગોપાલ.